ભાવનગર જિલ્લાના તળાજા અને મહુવા પંથકમાં આવેલ ખેડૂતો દ્વારા નિર્મિત મેથળો બંધારો આ વર્ષે બીજી વાર ઓવરફ્લો થયો છે. નીચા કોટડા પાસે આવેલા બંધારામાં સતત વરસી રહેલા વરસાદના કારણે પાણીની આવક વધતા બંધારાનો સપાટો ભરાઈ ગયો છે અને પાણી ધોધમાર રીતે વહેતા ઓવરફ્લો થયો છે. આ મેથાળો બંધારો તળાજા અને મહુવા તાલુકાના તેરથી પંદર ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાય છે. ખેડૂતો પોતાના સ્વખર્ચ અને ફાળો ઉઘરાવીને આ બંધારાનું નિર્માણ કર્યું હતું, જેથી ગામના ખેતીલાયક જમીનમાં પાણીની તંગી દૂર થાય. બંધારો ઓવરફ્લો થતાં હવે આખા વર્ષ માટે ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે, જેના કારણે ખેડૂત વર્ગમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છવાઈ ગયું છે. ખેડૂત હરેશભાઈ મથુરભાઈની જણાવ્યું હતું કે આ બંધારો અમારા માટે આશીર્વાદ સમાન છે. તેરથી પંદર ગામના ખેડૂતોએ મળીને મહેનત કરી હતી. આજે બંધારો ઓવરફ્લો થતાં આખા વર્ષ માટે પાણીની ચિંતા દૂર થઈ છે. સતત વરસી રહેલા વરસાદે જ્યાં એક તરફ મુશ્કેલી ઊભી કરી છે, ત્યાં બીજી તરફ ખેડૂતો માટે મેથળો બંધારો ઓવરફ્લો ખુશીની લહેર લાવી ગયો છે.
ઓકે. મારું ગામ છે, મારું નામ છે હરેશભાઈ મથુરભાઈ, ગામ નીચા કોટડા. હવે જે બંધારો જે અમે બનાવ્યો ને ખેડૂએ, એને બંધારાની અંદર અમારો જે એ ફાયદો છે કે પાણી જે હતું અત્યાર લગનનું એ પાણી ઓલરેડી બે દી પહેલાં બંધ થયું બંધ થયું એટલે હવે આજે પાછો કમોસમી વરસાદ જે વરસ્યો ત્યારે આજે પાછો ઓવરફ્લો બંધારો થઈ ગયો છે. એટલે ખેડૂતને માનો કે જે અમુક જે પાક જે છે અત્યારે ઘાસચારો છે એ બધા પશુપાલકવાળાને તો બહુ મુસીબત છે. એનું કારણ છે કે એને કોઈને ઘાસચારો વધ્યો નથી, પણ હવે બંધારો છે એટલે બંધારાના હિસાબે ખેડૂતને કદાચ આ પાછા ખેતી કરી અને પાછો સારો કદાચ વાવીએ કે તો એ બંધારાની અંદર ફાયદો થાય. પછી નવા મોલ જે કદાચ થાય એ પાણી હશે તો બધું થાય. એટલે પાણીની અંદર એવા ફાયદા છે બંધારાની અંદર. એટલે ઓલરેડી અત્યારે પાણી પાછું શરૂ થઈ ગયું છે. એટલે.